વોટ વોટ ગધેડો, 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 વોટ વોટ ગધેડો.
ભેગા છો ને?
અલ્યા, પણ કૂતરો તોણવા હું સરપંચ થયો છું.
વોટ તો બધા તમારે કૂતરું તો તોણવું જ પડશે ને તમને.
ના ભાઈ, હું કૂતરું નહીં તોણું.
તો?
ના, કૂતરું હું નહીં તોણું.
ના, પણ તોણવું જ પડે તો અમારે, અમે તમને જીતાડી લાયા છે વાત.
પણ જીતાડી લાયા, પૈસા ફાયદા મેં.
હે?
પૈસા હઉ.
સરપંચ, આમ બેહાડી લઈ જાજો.
શું?
કૂતરું.
ફબરાળા.
કૂતરું તો તોણવું જ પડશે તમારે સરપંચ, ઈ કોમ ના આવે.
હો, લાલદી આવરા. રામ રામ, રામ રામ, રામ રામ. શું કહો?
બસ શાંતિ.
શાંતિ છે ને?
હીબાકા.
એમ?
હા.
હવે સૂર્ય બોર્ય કરવાનું ઢલું કર્યું ઘરી છે?
હવે ઢલું કરી દીધું.
એમ તો આપણે હવે સરપંચમાં ફોર્મ ભર્યું છે.
હો.
બરાબર?
શેમાં?
સરપંચમાં.
સરપંચમાં.
ને આપણું નિશાન છે ગધેડો.
તમે ગધેડો?
ના, ના, નિશાન છે ગધેડો.
હા.
આ ગધેડાને વોટ દેવાનું ભૂલવાનું
અરે 100% ગધેડા દેશો, દેશો, દેશો.
રેડી?
Voting, voting. Ready?
હા, બસ રેડી. મારે બેટે ચોરી કરવાનું આણે મેલ્યું નહીં, વેટી હતી એ લઈ ગયો. પણ હવે અત્યારે કેવું નથી, કારણ કે હવે મેં સરપંચમાં ફોર્મ ભર્યું છે ને હવે હું કેવા જાશું તો મારો બેટો વોટથી ટળશે, એના કરતા વોટ એક મળશે ને પછી એ તો વેટી વાળી વાત.
હે ભાઈ, સરપંચ તો સાચો સારું, પણ મેં મારું કામ કરી નાખ્યું. હવે આપણે વેટી ના તો 1000 રૂપિયા ઊભા થઈ જશે, વોટ રહેશે આપણે, કોઈ ટેન્શન નહીં. સરપંચ વોટિંગ તો દેશું ગધાડામાં હોય, પણ સરપંચ પૂરો ગધાડો છે જ, એમાં શું વાંધો છે આપણે? કોઈ ટેન્શન નહીં, આપણે વેટીનું કામ થઈ ગયું. સોનાની વેટી છે, રૂપિયા 15,000 રૂપિયા આવશે.
ઓહો, હીરાજી, ચેમણા ગયા હતા?
બસ, આ ખેતરે જવાનો કોમે.
એમ?
હોય.
તો હવે આપણે સરપંચમાં ફોર્મ ભર્યું છે, બરાબર?
તમે?
હા, મેં ભર્યું છે.
હા.
ને આપણે નિશાન છે ગધેડો. બરાબર? હા, ગધેડો. ને આ ગધેડાને વોટ દેવાનું ભૂલતા નહીં.
અરે, ગધેડાને વોટ દેવાનું ભૂલતા
ને મને પણ ખબર છે કે તમારું ઘર થોડુંક વીક જેવું છે ને હું શું કહું છું, લ્યો આ અત્યારે 1000 રૂપિયા રાખો.
હા.
વોટ મને આલ દો ના શ્યામન થોડુંક લેતા આવો છોકરાને બીજાને. રેડી?
અરે, આ ગધેડાને ભૂલતા હશો અમે?
હા, તો બસ આ ગધેડાને વોટ મને નહીં, નિશાન ગધેડો છે.
ગધેડો, ગધેડો.
હા. રેડી?
નિશાન.
બરાબર?
હા.
ભૂલ ના થાય પાછી.
100%.
ને આ પૈસા આલ્યા, મહેરબાની કરીને દારૂ બારૂ ના પીતા.
ના, ના.
હો?
હા.
શ્યામન બેમન લાવતો રહો.
હા.
રેડી? હવે મારે તો આવું છે ઓલા હરેશલાલ ને અહીંયા.
હા.
હરેશલાલ ને ભૂરદી ની બધા રે ને, એમણે તો આવું કેતો હેડું, પછી મારે શું હવે સરપંચ ચૂંટણી આવી ઢુકડી.
હોવે. બરાબર.
બરાબર?
હા.
ને ઘરનો કેતો વોટ બોટ પાછા તૈયાર કરી નાખે.
તૈયાર ગધેડા માટે.
ગધેડો.
હા, ગધેડો.
ગધેડો યાદ રાખો. એ આવજો. ઓ ભુરજી, આવરા, રામ રામ, રામ રામ. હું તમારા ઘરે જ આવતો હતો. હવે આપણે સરપંચમાં ફોર્મ ભર્યું છે, બરાબર? નિશાન છે ગધેડો. ઓય, વોટ આલવાનું ભૂલતા નહીં. ને મહેરબાની કરી ને ઘરના ને કીધો, આજુબાજુમાં કીધો, બરાબર? ને વોટ આલવાનું ભૂલતા નહીં. રેડી? ઉભા રહો, હું થોડુંક સામાન લાવો એવા પૈસા આલું ને સામાન લાવતો રહો. રેડી? મારો બેટો હમણાં શું વોટિંગ હેઠ એટલે રાખો ને તમે તાર, પણ કોઈને કહેતા કે દારૂ બારૂ કોઈ એવું કરતા નહીં, મહેરબાની કરીને આવતો રહો. ને વોટ આપણે ગધેડો યાદ રાખજો. એ હારું હો, આવજો.
વોટ વોટ ગધેડો, વોટ વોટ ગધેડો, વોટ વોટ ગધેડો, વોટ વોટ ગધેડો, વોટ વોટ ગધેડો,
વોટ વોટ ગધેડો, વોટ વોટ ગધેડો,
એ આવરા રામ રામ. એ ઉભા રહો, ઉભા રહો.
આ શું બધું, આ શું ડફોડા મોડ્યા છે આ બધા ગામના ભેળા થઈ શું?
હવે મેં ભર્યું છે ફોર્મ.
બરાબર.
સરપંચ નું.
હા, સરપંચ.
હા, સરપંચ નું.
જબરું કર્યું તમે તો.
બરાબર.
શું આ તો ટોપ આપણને ગમ્યું હો.
ગમ્યું.
હોય. આપણા ગામમાં આવો મુખી એક આતો તો જુએ, દુખી તો ઘણા છે, પણ મુખી એક આતો હોય તો આટલું દુખી તો ઘણા.
આપણે નિશાન હવે મારી વાત સાંભળો, આપણો જે નિશાન છે કે નહીં ઈ છે ગધેડો.
હોય. બરાબર.
હવે ઈ ગધેડા નિશાન ઉપર વોટ દેવાનું ભૂલતા નહીં.
બરોબર. ગધેડો તો બરોબર ગધેડો જ છે, રેડી છે.
રેડી? ને મો સરપંચ માં આવશું.
હા.
સાંભળો તમે, સાંભળો, મને વાત કરવા છે, સરપંચ માર થવાનું.
બરાબર.
મો સરપંચ માં આવશું.
બરોબર.
તો તમારે કોઈ તકલીફ ગામમાં હોય, શ્યામમાં હોય કે હું તો કોઈ વિદેશમાં હોય, મને કહેવાનું.
બરાબર. બરોબર.
તમારો છોકરો વિદેશમાં ભણતો હોય ને તો એરોપ્લેનમાં ફ્રુમ ફ્રુમ કરવું હોય તો મને કહેવાનું, એક ફોન ઉપર આવી જાય ને કોઈ ગામમાં કોમ હોય તો મને કહો.
પહોંચાડી જઈશું પૂરું. આ કોમ છે ને આપણા ગામમાં?
શું કોમ છે બોલો ને.
હે ભાઈ, આપણા બધાને ખબર એટલે આપણા ગામમાં મોહણીએ છે પણ આટલા સરપંચ આવી ગયા હે?
નથી અમારા ગામમાં.
હવે આ ગધેડો કોઈ કરશે?
હે?
હે?
એક વાર મને આવવા દો આ ગામમાં તમારા સરપંચ આ નથી બનાવે ને મોહણીયા.
હા.
સાહેબ, હું ઘરે ઘરે મોહણીયા ના બનાવું તો મારું નામ
એટલે આ શું તું મોહણીયો બનાવવા ને આવ્યો કે સરપંચ થવા ને આવ્યો ભલા માણસ?
એમ જ કહો, એક જ કહો મોહણી નકા વોટિંગ નહીં મળે, ઉભા રહેશો સરપંચ.
ભાઈ, તમે કહો એવું મોહણીયું બનાવી દઈશું.
હા, એમ કહો તમે.
ઘરે ઘરે સંડાસ બાથરૂમ, મોટા મકાન, બંગલા હા, મોટા મકાન.
સાસ, ઘરે ખોન ઘરે દો. બરાબર છે. આ ગધેડા ના હારું કોક આપણે કરવું પડે.
એટલે મને મહેરબાની કરી.
અરે પૂરો પૂરો.
એ ગધેડો નહીં, ગધેડા ઉપર વોટિંગ કર દો.
અચ્છા, ગધેડા ઉપર વોટ કરવાનો.
હા.
તો ગધેડો ચો?
ગધેડો નિશાન છે.
નિશાન છે.
ગધેડો.
તો તમે કોણ?
હું દિલીપભાઈ દરજી.
અચ્છા, એમ આમ કોક હા, અને ગધેડો કોણ?
ગામનો મુખિયો. ગધેડો નિશાન, નિશાન.
નિશાન.
એટલે ઈ ગધેડો
નિશાન. ફોટો એવો નિશાન છે.
એ ગધેડા માથે તમારે અંડુકો જેવાનું.
બરાબર.
આ આમ દેવાનો.
હા, ગધેડાને.
હા. રેડી?
ગધેડાને દેવાનો.
બોલો.
ગધેડાને.
બોલો.
જય જય કરો.
Vote vote.
Vote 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 vote.
ગધેડો.
Vote vote.
બરાબર છે, આ ગધેડાનું કામ થઈ જવાનું છે.
ગધેડો.
આ ગધેડાનું કામ રેડી થઈ જશે.
હા.
વોટ વોટ ગધેડો.
વોટ પતી જા.
હાવ જીતી જા, બરાબર.
હા.
પણ હવે ડિસ્કો તો કરો.
સરપંચ જીતી જા રે, સરપંચ જીતી જા રે, સરપંચ જીતી જા રે, ગધાડો જીતી ગયો, ગધાડો જીતી, એ ગધાડો જીતી ગયો રે, ગધાડો જીતી ગયો, ગધાડો જીતી ગયો રે, સરપંચ જીતી જા રે.
હા, સરપંચ કો ગધેડો નાખો.
સરપંચ જીતી જા રે, ગધાડો જીતી ગયો રે, ગધાડો જીતી ગયો રે.
સરપંચ જીતી ગયા.
એ સરપંચ બોલો, ઢૂંઢી લાવો, ઢૂંઢી લાવો.
હું કોણ?
સરપંચ.
ચાલો એ સરપંચ.
કુમણા લાય આપણા ઘર હમો. હવે દેખ, બંગલો બનાવવાનો, ગ્રાન્ટ પાસ કરાવીને આપડી.
બે બે તો.
બે.
બે.
બે, તમે તો મારા એક જમણો ને એક ડાવો છો.
તો
મારા હાથ છો તમે બે.
હા, એમ.
અભળ હવે.
બોલો સાહેબ.
હું તને કહું, મારી વેટી લઈ ગયો તો ભલે લઈ ગયો, મને ખબર છે, બરાબર?
હા સરપંચ.
પણ હવે દેખ, હવે ચોરી ના કરતો.
ના, નહીં કરું.
બરાબર ને? તને કહું, મેં પૈસા આલ્યા તો ભલે આલ્યા, છોકરો હારું આલ્યા તા.
હા. હા. હા.
ને તે દારૂ પીધેરો.
હા.
અલ્યા, હજી હજી આદત નથી જઈ, હજી આદત નથી લાય.
ફોન આવ્યો સરપંચ, ફોન આવ્યો.
ફોન આવ્યો તો?
હા, ફોન આવ્યો.
અલ્યા, આ તો આપણે ઉપરથી આવ્યો ફોન.
ફોન ઉપરથી આવ્યો.
હા સાહેબ, બોલો. હા, સરપંચ બોલો. એમ આપણે ગ્રાન્ટ પાસ કરાવવાની થઈ જાય છે, કરાવવાની છે. આપણે ઘરે દેખો, ગામમાં મોહણીય નથી, મોહણીય પાસ કરાવવાનો છોકરાની બધી. હા, એક સ્કૂલ, હા, રોડ બનાવવાના, મારે પાસ કરવી પડશે. મારે ઘરે ઘરે મોહણીય બનાવવાના છે સાહેબ. અરે સાહેબ, એક એક ગામમાં એક એક મોહણીય બનાવવાનું, બરાબર?
હા.
આજની આજ ગ્રાન્ટ પાસ કરો. એ હારું. હા, કોણ લેતા હોય કે કાનનો બલ્લુ પાડું રહું સાહેબ જોડે વાત કરતા કરતા.
હવે નક્કી કર્યો.
આવો.
લો સરપંચ ફોન.
એ એ બે બે વાગે કે બે વાગે.
આવરા, આવરા.
આવરા આવરા.
ઠીક છો?
આવ, ઠીક ઠીક હો.
તમે તો જીતી ગયા બાજુ હે?
ઓય.
હા.
ગધેડો જીતી સરપંચ જીતી હા, સરપંચ જીતી ગયા.
અમારો ગધેડો જીતી જાય. હા, સરપંચ જીતી જાય, સરપંચ.
તમારે ખરેખર ગધેડાનું કેવું પડે હો.
હા, અમારો ગધેડો લે, ચાર પગા વાળો ગધેડો.
હાવ ક્યાં સરપંચ ભાઈ હેલા બન્યા હતા, જેટલા આખા ગોમે વોટ આલ્યા તાર સરપંચ બન્યા.
રૂપિયા રૂપિયા ભાજ્યા રૂપિયા. હાલો, સરપંચે મને રૂપિયા દેલા આલ્યા હવે.
મેં તમે નહીં માનો, ગોમમાં ગોમમાં મેં 1 કરોડ રૂપિયા નોશા છે.
હશે, નાચા હશે તમારે.
તાર હું સરપંચ છો.
તમારી વાત. તમે એમને એમ સરપંચ નથી છે, બરોબર છે, પણ સરપંચ મારે કોમ પડ્યું છે.
બોલો ને, આપણે સરપંચ છે હારું છે, ગોમ હારું?
કોમ હારું છે.
હા.
પણ મારે પેલું કોમ કરવું પડશે તમારે સરપંચ, તમે ગમે તે કરો, બાકી કોમ હારું અમે તમને જીતાડી લાયા કોઈ ભાઈ, એમને એમ થોડાક.
બોલો, બોલો. ના ના, બોલો બોલો ભાઈ, અમે ગોમના અત્યારે સેવા કરવા જ હું ભાઈ આવ્યો છું.
એવું છે એમ?
નકા હું સરપંચ ના છું.
એવું છે એમ ને?
હોય.
ના ના, ઈ તો બરોબર છે, પણ અમારે ગોમને સોટે કૂતરું મરી ગયું.
એમ?
હોય.
હા.
હોય, એટલે તમે ઈ કૂતરું તોણી આલો તો હારું કેવરાય, નકા ખંજૂર ઉડે.
સરપંચ, આ પૈસા ચોસ લાયા એને?
ઈ તો પૈસા તો મારા છે.
તમારા છે ને?
ભલે બસ પછી, પણ આમે શું છે, કૂતરું ગંધાય છે.
હા. એટલે અમારા સરપંચ એવા તમે કર્યા, પૈસા પૈસા હાથે કોમ કરો છો સરપંચ?
ના ના, પૈસા ચો આલો, પૈસા.
તો પૈસા કાઢે તમે યાર.
ના ના, એમ નથી સરપંચ, પણ જો કૂતરું ગંધાય ફોટો, ગામમાં કોઈ ઓળખોના બીજા છે નહીં, બરોબર?
એટલે
તમારે કૂતરું તોણવું પડશે.
હું કૂતરું તોણો એવો લાગુ છું?
તો પણ તમારે અમે સરપંચ કર્યા છે ને, વાત કરો તો કોઈ સરપંચ એમને એમ થોડા કર્યા છે કોઈ? જીતાડીને તમારે લાયા, અમારા 10 વોટ આલ્યા તમારે. ગામના સોટે કૂતરું મર્યું.
વાત સાચી છે.
તો કૂતરું નો તોણો તો સરપંચ શું કામ કર્યા તમને?
અરે હો સરપંચ, તમે તમારા ભેગા છો ને?
અલ્યા પણ કૂતરો તોણવા હું જો છું.
તો પછી વાત કરો છો. હોય તો બધા તમારે કૂતરું તો તણું જ પડશે ને તમને.
ના ભાઈ, હું કૂતરું નહીં તોણું.
તો?
ના, કૂતરું હું નહીં તોણું.
ના, પણ તણું જ પડે તો અમારે, અમે તમને જીતાડી લાયા છે વાત.
પણ જીતાડી લાયા, પૈસા ફાયદા મેં.
હે?
પૈસા ફાયદા.
સરપંચ, આમાં બેહાડીને લઈ જાજો.
શું?
કૂતરું.
ફબરાળા.
કૂતરું તો તણું જ પડશે તમારે સરપંચ, ઈ કોમ ના આવે, નકર આપણે અડધી મેલ છે આગળ પાછી ઠેઠ ગાંધીનગર સુધી તમે છોડો નહીં પાછું.
સરપંચ, એ મારો તમારો કૂતરું તોણું.
એ ભાઈ. હવે તમે કોઈને કહેતા નહીં, હું આવું છું, બરાબર?
હા.
રેડી?
સરપંચ, મારો ફોન આવ્યો મારા ઘરેથી.
તમારે તણું જ પડે.
મારો ફોન આવ્યો ઘરે.
હાલ, હાલ, હો, આવરા.
સરપંચ. અમારા ગામને
બેહવા જે કે ગામનો મુખિયો આયો.
બે, બે.
બોલ, બોલ, બોલ.
તારે તકલીફ પડી લાગે, એમને એમ આવે નહીં આ વાંકો મોટો.
બોલ.
અમારા ગામને સોટે એક માણસ હગીન જાતો રહ્યો છે તો ઈ સાફ કરવા આવ્યો.
અલ્યા તારી.
તો કરવું તો પડે ને, તમારે સરપંચ જીતાડી લાયા છે, કોઈ વાત કરો તો કોઈ એમને એમ થોડાક લાયા છે, કોઈ વાત.
મારે ભાઈ સરપંચ નથી થાવું આજથી રાજીનામું.
ના.
ના, મારે
ઉભા રહો, પેલો મારો કૂતરું તણું હેડો.
ના, મો નહીં આવું.
કૂતરું તણું હેડો.
એ બરાબર, બરાબર, સોલ્વ કરી આલો, સોલ્વ કરી આલો, સોલ્વ કરી આલો.
તમે પાછા આવો, તમને ખબર ન પડે, મારે કૂતરું તણું હેડો.
ઉભા રહો, ઉભા રહો, મારે બે છે કે નહીં દાવા હમણાં.
હા, ભલે રહ્યા.
અમે નથી ભાઈ, એ બે રહ્યા.
હેડો.
ભાઈ, અમે
પણ આવો, આવો, એક મિનિટ.
એનો
મારે રાજીનામું જે ઉભા રહો.
ના ભાઈ.
ઉભા રહો પણ.
પેલો સરપંચ
ઉભા તો રહો પણ. તમે ઉભા રહો. તમે બે ઉભા રહો. બે આનું થાશે, બધું થાશે, તમે બે.
બોલો.
મારે બે ડાવા ને જમણા મળવું છે.
બોલો, બોલો. અલા, નહીં, નહીં, સરપંચ. સરપંચ, સરપંચ, હું તમારે લાવો.
રાજીનામું આલો.
અલા, અલા. અરે બચાવો, બચાવો બાપા, મારી નાખ્યા.
માર્યા તમે બિચારાને.
આ ગધેડાએ મારી નાખ્યો, લાત મેલી ગધેડાએ.
આયા વોટ આલ્યા તા, તમે જીત્યા છો કોઈ એમને એમ થોડાક સરપંચ
હા.
મારે સરપંચ નું રાજીનામું મેં આલ્યું છે, બરાબર?
અરે રાજીનામું
અમે ડાબો જમણો તો છો.
બરોબર, અત્યારે મારું કૂતરું એક તણો કંજૂર ઉટી બાપુ મારે રેવરાતું નથી, હેડો.
તમે રાજીનામું આલ્યું છે?
મારે સરપંચ નથી થાવ.
સરપંચ રાજીનામું આલો.
રાજીનામું આલ્યું.
આને સરપંચ બનાવો.
ના, ના, પછા દે.
સરપંચ આને બનાવો.
આને સરપંચ બનાવો, કૂતરું આને તોણાવો.
સરપંચ.
ના, કૂતરું તણો હેડો અત્યારે સરપંચ.
સરપંચ બનાવો.
મારે સરપંચ નથી થાવ. મારે સરપંચ
લે,
મારે સરપંચ નથી થાવ. મારે સરપંચ નથી થાવ.
સરપંચ.
ના, ના, પણ
ના ચાલે.
મારે સરપંચ નથી થાવ.
ના ચાલે.
ના, પેલું કૂતરું તણો હેડો.
ના ચાલે.
મારે સરપંચ રહેવું જ નથી ભાઈ.
કૂતરું તણો.
મારે એમ કરો, એક રસ્તો છે.
હા.
મારા મગજમાં આવ્યું.
હા.
તમે સરપંચ બની જાઓ.
હા, હા.
મારે સરપંચ સરપંચ નો નોમ ન લે.
ના, તમારે કૂતરું નહીં તોડવાનું. એવું છે.
હોય. ના, કૂતરું તણી પછી અહીંયાનું ગુ લેવા જાય.
બરાબર.
મારે સરપંચ
અહીંયા ગુ લેવા જાય.
હા, પછી અહીંયાનું પેલું અમારા કૂતરું તણો.
સરપંચ.
હું સરપંચ નથી.
તમ તો કોણ છો?
મારું મગજ છટકી ગયું.
મગજ કોઈ છટક્યું નથી, કૂતરું તણી પછી છટકશે.
મારું મગજ છટકી ગયું.
એ વીરા. એ આ આપણો મરો થશે.
મારું મગજ છટકી
આપણો મરો આપણે ધોળી જવો.
તારે ગુ લેવરાવું છે?
તો ધોળી જાઓ આપણે.
તો મારે કૂતરું તણાવું બેટા, આ બેન પકડો.
મારી મેલો ગેમ માર. લે, છોડ, છોડ.